વડવિયાળાની પંચાયત એટલે એક મિની પાકિસ્તાન, પોતાને મનમાની કરે, ક્યાંય રોડ હારા મળે નહીં અને કચરો લેવા કોઈ આવતું પણ નથી. આ બાજુ 3,51,000 નો ખર્ચો કર્યો નથી, એ તો એ ખિસ્સામાં નાખી ગયા. સરપંચ મહિલા છે, એ અભણ છે, એનો પતિ પણ અભણ છે, એટલે એનો ઉપયોગ બીજા કરે છે અને આ બધું પરબારું ખવાય છે અને પંચાયતમાં કાંઈ લેવાનું નથી. આ બધા ભ્રષ્ટાચારના પોટલા બાંધે છે. અમારે તો અહીંયા અધિકારીઓ અમુક આવે છે તો એ પણ દારૂ પીને આવે છે, તો એ તો શું કરવાના? ઓલો બે પોટલી આપી દે, એ પી લે. વ્યવસ્થિત માણસ તપાસ કરવા વાળો અમારે જોઈએ છે, તો ઘણું બહાર આવે એવું છે.
સ્વચ્છ ભારત મિશન હેઠળ બનેલા શેગ્રીગેશન શેડ શોભાના ગાંઠિયા સમાન. ઉના તથા ગીર ગઢડા તાલુકામાં બેદરકારી અને ભ્રષ્ટાચારના આક્ષેપો. ઉના અને ગીરગઢડા તાલુકાના અનેક ગામોમાં કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત લાખો રૂપિયાનો ખર્ચ કરી કચરો વિભાજન માટેના શેગ્રીગેશન શેડ બનાવવામાં આવ્યા હતા. પરંતુ હાલની સ્થિતિ જોતા સ્પષ્ટ થાય છે કે આ શેડ માત્ર કાગળ પરના વિકાસ અને શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યા છે. ઉના તાલુકાના દેલવાડા ગામે જ્યાં કચરો વિભાજન થવું જોઈએ ત્યાં હાલ પશુ બાંધી રાખવામાં આવે છે, જે સ્વચ્છ ભારત મિશનની આત્માને ઠેસ પહોંચાડે છે. જે તે રીતે સીમાસી ગામમાં શેડ બંધ હાલતમાં જોવા મળે છે, ત્યાં કચરો પણ એકઠો થતો નથી. જ્યારે ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામમાં જાણે કે ગામમાં અન્ય કોઈ જગ્યા ન હોય તેમ સ્મશાન ભૂમિ ઉપર શેગ્રીગેશન શેડ બનાવવામાં આવ્યો છે, જે લોકોની લાગણીઓને પણ ઠેસ પહોંચાડે છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ આ શેડના નિર્માણમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની શક્યતા છે. નકશા, ગુણવત્તા અને ઉપયોગિતા બધું જ પ્રશ્નાર્થ હેઠળ છે. સ્થાનિક નાગરિકોનો પ્રશ્ન છે કે જ્યારે આ શેડનો કોઈ ઉપયોગ જ નથી, તો ત્યારે આ લાખો રૂપિયાનો સરકારી ખર્ચ ક્યાં માટે કરવામાં આવ્યો?
હા, મારા પરિચયમાં હું કેપી ચાવડા, તાલુકા વિકાસ અધિકારી ઉનાના ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી, હાલ ગીર ગઢડા પણ ફરજ બજાવું છું.
સાહેબ, ઉના તાલુકાના દેલવાડા ગામ છે, વડવિયાળા ગામ છે, ત્યાં સેગ્રીગેશન શેડ બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવે નથી, શું કહેશો?
હા, સરકારશ્રીની ગ્રામ વિકાસની યોજના નીચે દરેક ગામમાં કચરાનું વ્યવસ્થિત વિસ્થાપન થાય, વ્યવસ્થિત કચરો એકઠો થાય, એનું બાયફર્ગેશન થાય એ હેતુ માટે સરકારશ્રીએ અલગ અલગ ગામમાં સેગ્રીગેશન શેડ બનાવવામાં આવેલા હોય છે. જે પૈકી મને પૂછેલા પ્રશ્નની રીતે દેલવાડા ગામે અને ગીર ગઢડા તાલુકાનું વડવિયાળા ગામે પણ સેગ્રીગેશન શેડ બનાવવામાં આવેલા છે.
વડવિયાળા.
હાલ મારા ધ્યાન ઉપર મૂકવામાં આવેલ છે કે આ બંને ગામમાં આનો ઉપયોગ થતો નથી. હું મારા અહીંની કચેરીનો સ્ટાફ અને ગ્રામ પંચાયત મારફત તાત્કાલિક ખરાઈ કરાવી અને જો ઉપયોગમાં ન હોય તો તાત્કાલિક ઉપયોગમાં લાવવા માટે સૂચના આપી અને જરૂરી કાર્યવાહી કરાવીશ.
દેલવાડા ગામે માલઢોર ભરવામાં આવે છે સેગ્રીગેશન શેડમાં.
આ આપે મારા ધ્યાન ઉપર મૂક્યું, ચોક્કસ મેં નોંધ લીધી છે અને જો માલઢોર કદાચ રાખવામાં આવતા હશે તો એ પણ ખરાઈ કરાવી અને તાત્કાલિક એનો યોગ્ય ઉપયોગ થાય એવી સૂચના આપી અને કાર્યરત કરાવીશ.
વડવિયાળા ગામે સેગ્રીગેશન શેડ છે એ સ્મશાનની જગ્યામાં બનાવવામાં આવ્યો છે, જગ્યા નથી.
હવે કદાચ ગ્રામ પંચાયત પાસે જે તે વખતે સરકારશ્રીના નિયમો પ્રમાણે કોઈ જગ્યા ઉપસ્થિત કદાચ નહીં હોય એવું માની લઉં છું. તેમ છતાં પણ હું જોઈ લઈશ કે કદાચ ખોટી જગ્યાએ થયો હશે તો જરૂરી કાર્યવાહી કરવા હું સૂચના આપીશ.
હિમાસી ગામે સેગ્રીગેશન શેડ છે પણ માલઢોર, બહુ માલઢોર છે રોડ ઉપર નાખવામાં આવે છે, એનો ઉપયોગમાં લેવામાં આવ્યો નથી અને તિરાડો પડી ગઈ છે દિવાલોમાં, શું કહેશો?
હા, સીમાસી ગામે આપે મારા ધ્યાન ઉપર મૂક્યું છે, સેગ્રીગેશન શેડ એમાં તિરાડો પડી છે અને એનો ઉપયોગ થતો નથી. કદાચ જૂનું સેગ્રીગેશન શેડ હશે તો રિપેર કરવા પાત્ર હશે તો રિપેર કરાવશું અને એનો યોગ્ય ઉપયોગ થાય અને જે હેતુ માટે બન્યું એ જ હેતુ માટે ઉપયોગ થાય એવી કાર્યવાહી કરવા માટે સૂચના આપીશ.
આ કેટલા રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો?
સેગ્રીગેશન શેડ છેલ્લા સરકારશ્રીની યોજના પ્રમાણે લગભગ 3 લાખ, 3.25 લાખ આસપાસની યુનિટ કોસ્ટ હોય છે.
મારું નામ ભીખાભાઈ કાનજીભાઈ લીંબાણી, રહેવાસી વડવિયાળા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામે સેગ્રીગેશન જે છે શેડ છે એ સ્મશાનની જગ્યામાં બનાવવામાં આવ્યો છે અને ઉપયોગમાં પણ નથી લેવામાં આવતો, શું કહેશો?
એના આ જે સરકારે 3,51,000 રૂપિયા આપ્યા છે, પણ એ રૂપિયા તો એ લોકોએ વાપર્યા છે, બાકી કોઈ કચરો લેવા આવતું પણ નથી અને ત્યાં કચરો નાખતા પણ નથી. આ લોકો વડવિયાળાની પંચાયત એટલે એક મિની પાકિસ્તાન, પોતાને મનમાની કરે, ક્યાંય રોડ હારા મળે નહીં અને કચરો લેવા કોઈ આવતું પણ નથી. આ બાજુ અમારા વિસ્તારમાં ક્યાંય નહીં, લગભગ 400 450 ઘરમાં ક્યાંય કચરો લેવા વાળા નથી, ક્યાંય ડબલું પણ એનો કચરો નાખવાનું પણ નથી. અને આ લોકો જે પેશકદમી કરેલી છે, પેશકદમી ખુલ્લી કરાવીને ત્યાં કચરો નાખે તો જગ્યા મબલક છે. અમારે 191 હેક્ટર ગૌચર છે, 1250 વીઘા ગૌચર છે, પણ એ તો બધાએ વાળી લીધું છે અને ગૌચર વાળીને મોજ કરે છે. વારંવાર ગામ લોકો રજૂઆત કરે, પશુપાલકોને પશુ સારવાની તકલીફ છે, ઘન કચરો ક્યાંય કોઈ લેવા જતા નથી, ક્યાં નાખે છે કાંઈ ખબર નથી. અને જે 3,51,000 નો ખર્ચો કર્યો નથી એ તો એ ખિસ્સામાં નાખી ગયા, બાકી કઈ છે નહીં.
સ્મશાનની જગ્યામાં બનાવવામાં આવ્યો છે.
શમશાનની જગ્યામાં નામ છે ખાલી, એનું બોર્ડિયું છે, બાકી કાંઈ છે નહીં. શમશાનની જગ્યામાં કોઈ વસ્તુ નાખેલ ક્યાંય કચરો પણ નાખતા નથી ને હકીકત શમશાનની જગ્યામાં કચરો નાખવાનો હોય નહીં. આ ઘન કચરો છે એને અલગ જગ્યા, અમારે જગ્યાનો કોઈ પાર નથી, પણ આ લોકો અમુક રાજકારણી લોકો અને સરપંચ પતિ, સરપંચ મહિલા છે એ અભણ છે, એનો પતિ પણ અભણ છે, એટલે એનો ઉપયોગ બીજા કરે છે અને આ બધું પરબારું ખવાય છે અને પંચાયતમાં કાંઈ લેવાનું નથી. આ બધા ભ્રષ્ટાચારના પોટલા બાંધે છે.
આ બાબતે તમારી શું માંગણી છે?
અમે તો એવું કહીએ છીએ, તટસ્થ તપાસ થાય, સરકાર ખોટા રૂપિયા ન નાખે. એને રૂપિયા આપો છો બહુ સારી વાત છે, પણ એની વ્યવસ્થિત ઉપયોગ થવો જોઈએ. આની પાછળ તટસ્થ તપાસનીશ અધિકારી જોઈએ. અમારે તો અહીંયા અધિકારીઓ અમુક આવે છે તો એ પણ દારૂ પીને આવે છે, તો એ તો શું કરવાના? ઓલો બે પોટલી આપી દે એ પી લે. વ્યવસ્થિત માણસ તપાસ કરવા વાળો અમારે જોઈએ છે, તો ઘણું બહાર આવે એવું છે.